ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. I hope કે બધા ઠીકઠાક હો ગए. તો પાછા એકવાર આવી ગયા ભેંસ ચરાવવા. તો આજ તો જો વરસાદ આવે એવું છે, આવું આમ એવું વાતાવરણ છે ને, વાત જ પૂછોમાં, જરે આમ તડકો જ નથી ભાઈ, દી જ નથી ગયો છે જો. અને અત્યારમાં નવ વાગે આમ પહોંચી ગયો હું તો. જો કેવું છે આવું, ચારે બાજુ કાળું ડિમાંગ, વરસાદ આવે એવું તો લાગે છે મને. અને આપણે સવાર સવારમાં વી આયા ભેહો લઈને અને વીડિયો ચાલુ કરી દીધો. तो फाइनली भाई कीचड़ आ गया है और हमको इसको पार करना है। और ज़्यादा हिंदी नहीं आ रही है, मगर कोई बात नहीं, हम पार कर जाएंगे। देखिए इतनी कीचड़ है और एक बार जो पैर हमारा लिपसा तो आपको तीन महीने का रेस्ट हो सकता है। तो आप कृपया करके धीरे और संभाल के चलिए। तो चले जाते हैं। ये है गोंडा बावर, गोंडा बावर। અહીંયા આપણા ડોબા ચરે છે ભાઈ. જો, એક અહીંયા ચરે છે, એક અહીંયા, એક અહીંયા ચરે છે ભાઈ. જો કેવા અંદર કરીને ચરે છે, કાંટે નથી લાગતા. આપણને તો કેમ લાગે, આપણે ના જઈએ કે ભાઈ. અને આ એક આપણી ફેવરેટ છે વાછડી, જો આંકોર જાય. એ અત્યારે નહીં હામું નહીં જોવે, ચરે છે ને એટલા માટે. એનું કામ કરે, આપણે આપણું કામ કરીએ. આપણને બીજી વસ્તુ અત્યારે જડી ગઈ છે. આને શું કહેવાય ને કોમેન્ટમાં કીજો ભાઈ. મોસ્ટ ઓફ બધાને ગામડાવાળાને તો ખબર જ હોય. તો શું છે ને કીજો. જો કોઈ કાંટા એમ છે ભાઈ, આય રે આ શું છે ખાલી કહેજો ને. દેખાણું સરખું? હવે ઠીક દેખાઈ ગયું છે. હું કહેવાનું કહેજો કોમેન્ટમાં.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. I hope કે બધા ઠીકઠાક હશો. તો કાલે આપણે રાજકોટ આવી ગયા હતા ને એટલા માટે કાંઈ શૂટ નથી થઈ શક્યું, કારણ કે કાલે ઉતાવળ હતું, એક જગ્યાએ આપણે ટાઈમ ટુ ટાઈમ પહોંચવાનું હતું, એટલા માટે કાંઈ શૂટ નહોતું કર્યું. અને પાછી થોડુંક તબિયત સારી નહોતું, બધું વાતાવરણને એવું ફેર્યું, એટલે તમે મારો અવાજ સાંભળી દેખતા હશો એટલે ખબર પડી જાય કે કેવું ફરી ગયો એમ, એટલા માટે. અને જો અત્યારમાં સવાર સવારમાં જ રાજકોટમાં એટલો વરસાદ આવે છે અને સાંજુનો ચાલુ છે ભાઈ. જો ફૂલ બાકા ચીકી બોલાવે એટલા માટે. ને આ બ્લોગ આપણે અહીંયા જ રાખીએ છીએ અને આજે શું થાય છે એનો નવો બ્લોગ આપણે બનાવવાની ટ્રાય કરશું. તો નવા હોય તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરતા રહેજો. Thank you video જોવા માટે.